મિત્રો, ડેટા કલેક્શન કોને કહેવાય? કે તમે કોઈ પણ વસ્તુ હોય એની વિગતવાર માહિતી એકઠી કરો અને પછી એનાલિસિસ કરો એટલે ડેટા કલેક્શન કહેવાય. આમાંથી ઘણું બધું શીખવાનું હોય. કંપનીઓ જે જાહેરાતો કરે છે, જેમાંથી કમાતી હોય ને, આ ડેટા કલેક્શનમાંથી કમાતી હોય. તો આપણે ખેડૂતોએ શા માટે ડેટા કલેક્શન ન કરવો જોઈએ? ખેડૂતોના રેવન્યુ રેકોર્ડો મેં એક ડેટા કલેક્શન કર્યું છે, સમજાવવા સાવ સાદી ભાષામાં સમજાવવા પ્રયત્ન કરું છું. કોઈ પણ ગામની અંદર પહેલા સો બસો સર્વે નંબર હતા, હવે કટકા નાના નાના બબે એકરના થવાને કારણે લગભગ હજારથી બારસો સર્વે નંબર થઈ ગયા છે. એટલે હજારથી બારસો કામ ગણો. હવે હજારથી બારસો સર્વે નંબર હોય, દસ વર્ષે એકને તો એક એન્ટ્રીમાં ફેરફાર કરવાનો થાય, દેખીતું છે. કોઈ વારસાઈ દાખલ કરવાની, કોઈ હયાતીમાં હક દાખલ કરવાનો હોય, કોઈ હક વિભાજન કરવાનું હોય, કોઈ હક કમી કરવાના હોય. એક કામ નહીં, ચાર ચાર કામ થાય, પણ આપણે એક કામ જ સમજીએ, દસ વર્ષે એક વખત. બાકી આ ત્રણ કામ કરવાના થાય. કોઈની વારસાઈ થાય તો એક વારસાઈ થઈ અથવા હયાતીમાં હક થયો, પછી હક કમી થયા અને પછી વિભાજન થયું, તો ત્રણ કામ થયા. મહિને દાડે તમે ગણો ને તો સીધો હિસાબ દસ વર્ષે એક વખતનો સમજાવું તો ઓછામાં ઓછા વર્ષની અંદર દસ ટકા કામ ગણો એટલે સો કામ, જેના ત્રણ એન્ટ્રીના એટલે ત્રણસો કામ થયા. મહિનાના ગણો તો દસ કામ એક એન્ટ્રીના, એવા હયાતીમાં હક અથવા તો વારસાઈ, પછી એનો હક કમી અને પછી વિભાજન ગણો તો ત્રીસ કામ થયા. એક કામ પાછળ માણસ પંદર થી વીસ હજાર રૂપિયા ખર્ચી નાખે છે. તમે પાંચ હજારમાં કોકનું કામ કરી દેશો ને તો પંદર હજાર રૂપિયાનું કામ તમારું થયું, તમે જો એ કામ કરી દો તો ખેડૂતને પણ ત્રણ ગણો ફાયદો થયો ને તમારા ખીચામાં પૈસા આવ્યા. કરવાનું કાંઈ નથી, માત્ર બે દિવસનું કામ છે અને ઘરે બેઠા આવક થાય. તમારી જે રોજગારી હોય એ દાડી કરતા વધારે આમાંથી તમને છૂટી જશે. અચ્છા ચાલો બીજું શીખવાડું, સમજાવું. એનાલિસિસ તો ઘણું બધું લાંબુ છે. કોઈને શેઢાપડાના પ્રશ્નો હોય, આપણે તો ઈચ્છીએ કે કોઈને કજિયા જ ન ઊભા થાય, પરંતુ સામે આલીને કજિયા થાય, હેતલા સામે આવીને લાગે તો બાવળ કપાયેલો તો કાંટા લાગવાના છે, તો કાંટો કાઢવો તો પડશે ને. તો કોઈના હયાતીના હક પછી કાંઈ લોચાઓ આવ્યા હોય તો એની એન્ટ્રીઓ હોય. અચ્છા એ જવા દો, આપણે ઈચ્છીએ કે એવું કાંઈ નથી થતું, તો કોઈના રસ્તાના પ્રશ્નો હોય, કોઈના પાણીને લગતા પ્રશ્નો હોય, કોઈના પાણીના નિકાલને લગતા પ્રશ્નો હોય, કોઈના રસ્તા રોકેલાના પ્રશ્નો હોય, કોઈની જમીન દબાતાને લગતા પ્રશ્નો હોય, તો આવા પ્રશ્નોના કામ પણ તમે દસ વર્ષે એક ગણશો ને તો પણ હિસાબ કાઢજો. મેં સમજાવ્યો છે કે મહિનાના એ દસ કામ આરામથી થઈ જશે. આવા કેસ ચાલુ જ હોય છે. મેં ઘણી વખત સાઇટ ઉપર જઈને પણ સર્ચ કરેલું છે કે ગામે ગામ કેટલા કેસ ચાલુ છે. તો આવા કામની અંદર પચીસ પચીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા ખર્ચી નાખતા હોય છે. તમે જો આ જાણતા હોય તો પાંચ સાત દસ હજારમાં કોકનું કામ કરી દેશો તો એ બિચારાને ફાયદો થશે અને એને ન્યાય મળશે અને તમને પણ બે પૈસાની આવક થશે. ચાલો એ બી જવા દઈએ. રેગ્યુલર જરૂરિયાતની વસ્તુ આપણે સમજીએ કે રેગ્યુલર જરૂરિયાતમાં શું છે? તો માપણી. ખેડૂતો પાસે માપણી શીટ હોતી જ નથી, હિસાબ ફોર્મ નંબર ચાર હોતું નથી, પરિણામે લીગલ કામની કાંઈ પણ પ્રક્રિયા કરવા જાય તો ઠેંગો, એને ક્યાંય ન્યાય મળતો નથી. તરત ક્યાંક માપણી શીટ લઈ આવે. તો માપણી શીટ ત્રણ પ્રકારે માપણીઓ થતી હોય છે, એ ખેડૂતને ખબર નથી. તો આપણે આઈઓઆરએ પોર્ટલ પર જઈને ખાલી અરજી કરી દેવાની છે અને ખેડૂતને કયા પ્રકારની માપણી કરીએ તો કેજીપી દુરસ્તી થાય, કયા પ્રકારની માપણી કરીએ તો કેજીપી દુરસ્તી વગર ખાલી માપણી શીટ પણ મળે, કયા પ્રકારની માપણી થાય તો દબાણ ભલે ને ઓલો માપવા ન દેતો, દબાણ આપણી પાસે શીટમાં બતાવે કે આ ભાઈ આટલું આપણું ખાઈ ગયો છે તો આપણું આનામાં નીકળે છે. તો આવી બધી બાબતો જે છે ગામે ગામ પ્રશ્નો છે. તો તાલીમ કેમ્પની અંદર આવીને આવું બધું શીખી જાવ કે મારા વિડીયોથી શીખી જાવ તો બારસો સર્વે નંબરના દસ વર્ષે એક વાર તો ખરેખર માપણી કરાવી લેવી જોઈએ. સરકારે પણ ત્રીસ વર્ષે માપણી એટલે રીસર્વે કરવાનો નક્કી કર્યો છે અને એમાં શું પરિણામ આપણે જાણીએ છીએ. એના કરતાં આપણે આપણી માપણી શીટ દર પાંચ દસ વર્ષે એકવાર મેળવી લઈએ. દસ વર્ષે એકવાર મેળવો ને તો પણ દર મહિનાની દસ માપણી શીટો થઈ.
આવું ખેડૂતોની જાગૃતિ લાવો અને એના કામ તમે પાંચ હજારમાં કરી દેશો, કોઈ વીસ હજાર વગર નથી કરી દેતું, તો ખેડૂતને પણ ફાયદો થશે અને તમને ફાયદો થશે. કહેવાનો મતલબ મારો એટલો છે કે ગામનો પૈસો ગામમાં રહે, ખેડૂતને સસ્તામાં આ બધી રેવન્યુની જાણકારી મળે. દરેક ખેડૂત પોતે જાતે કામ નથી કરી શકવાનો, પણ મારા યુટ્યુબના માધ્યમ દ્વારા થઈને ઓછા ખર્ચે કેવી રીતે કરી શકાય એ શીખી જાય. અને જેને શીખવું છે જાતે કામ કરવા એ મારા તાલીમ કેમ્પમાં આવે. યાદ રાખજો, આ તાલીમ કેમ્પની જાહેરાત માત્રનો વિડીયો નથી. એવું તમને લાગે તો અત્યારે અડધેથી જ કટ કરીને નીકળી જજો, કારણ કે હું મારી જાહેરાત માટે નથી કહેતો. ક્યાંય પણ કામ શીખો. તાલીમ કેમ્પની અંદર આ બધા કામ ખેડૂતોનું જાતે કરતા શીખવાડું છું. વીસ થી પચીસ પ્રકારના કામ જાતે કરતા શીખવાડું છું. અને પછી એક ગામની અંદર એક વ્યક્તિ ખાલી કામ કરતો થઈ જાય ને તો એની દાડી હારાએ હુજી જશે. એટલે ગામડામાં ચારસો પાંચસો રૂપિયા દાડી હાલતી નથી. તો આ મેં શીખવાડ્યા ને એ કામના પંદર થી વીસ હજાર રૂપિયાની આવક મહિને પોતાના કામ કરતા કરતા ત્રણથી કામ કરે ને તો આરામથી મળી જશે. તો ખેતીની જમીને હચવાશે, ખેડૂતોને ઓછા ખર્ચે ન્યાયની પ્રક્રિયા મળશે, ખેડૂતને ઓછા ખર્ચે જે છે આ રેવન્યુના રેકર્ડ ચોખ્ખા થતા જશે. અરે કોઈ ક્યારે મિલકત ખાઈ જતો હશે તો નહીં થાય, અને આમાં ખેડૂતોનું સરવાળે હિત રહેશે. અને ગામનો જ એક માણસ જાણીતો હશે તો ખેડૂતને કજિયાઓ પણ નહીં થાય. એ માણસ પાસે પૂછીને માણસ પોતાનો રેવન્યુ રેકર્ડ ચોખ્ખો કરી શકશે, તો એનું કામ પણ થઈ ગયું અને પોતાનું કામ પણ થઈ ગયું. તો આવો તાલીમ કેમ્પની અંદર. હવે તાલીમ કેમ્પ ક્યારે છે તમને કેમ ખબર પડે? તો તમે જે આ વિડીયો જુઓ છો એમાં નીચે મારો એવો નાનો એવો ગોળ આટલો ફોટો દેખાય છે ને, એને ટચ કરો. એટલે એ ટચ કરશો એટલે વિડીયો ચેનલ ખુલશે. વિડીયો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પછી જ્યાં વિડીયો દેખાય મારા વિડીયો ટચ કરો અને લેટેસ્ટને ટચ કરો. લેટેસ્ટને ટચ કરશો એટલે નજીકનો તાલીમ કેમ્પ ક્યાં છે, તાલીમ કેમ્પ સાથે તારીખ સાથે તમને બતાવશે. અને એની આધારથી બધી તાલીમ લઈ અથવા તો જાતે શીખી અને તમે ખેડૂતોના કામ કરી દેશો તો ગામનો પૈસો ગામમાં રહેશે, ગામમાં કજિયા થશે નહીં, શાંતિ જળવાશે અને બે પૈસાની આવક તમને થશે. તો જો આ સમજાય તો તમે આ વિડીયોને તમારા મિત્ર સર્કલને મોકલજો. હું ક્યાંય મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો એવું કહેતો જ નથી કે લાઇક કરો એવું કહેતો નથી. તમને ગમે તો તમે તમારા મિત્ર સર્કલને ફોરવર્ડ કરજો, તો કોકને કામ આવશે અને તાલીમ લઈ અને તમે તમારા ગામમાં સુખાકારી વધારી શકશો. આશા રાખું છું કે નવા વર્ષનો આ સંદેશ તમને ખૂબ ગમ્યો હશે અને તમે મારા વિડીયોને કોઈ અન્ય ખેડૂતો સુધી મોકલવાનું પુણ્ય કામ પણ કરશો.